તો આપણા પાડોશીને છે ને ભેંસ આવી ગઈ છે ગરમીમાં છે, ફરી નથી એટલી જ વાર છે, હવે ફરી જશે હમણાં. જો કે ભાઈ બાંધવાવાળા જ ઉતામળા થઈ ગયા છે. ગાંઠ કેમ મારી જો, શિંગડા માથે જ કાઢી છે. એ કઈ રીતે મારી છે ને હું વિચારમાં પડી ગયો. મેં કીધું કઈ બાંધી કેમ હે, ટૂંપો ખાહે બે. પછી થોડીક શું છે શિંગડામાં ઓલા નીચે છે, ફરી નથી, હમણાં ફરી જાહે, ફૂલ તાકમાં છે ને એટલે. તો આપણે છે ને આવી હતી બે, આથી 8 મહિનાનો ગાભ નાખી દીધો હતો. આપણા પાડોશી વાડીવાળાની છે. બાકી સિંગ કેમ છે જોઈ લો ખાલી. ને સાંજે ફરી ગઈ છે. 7 મહિને લગભગ ગાભ નાખી દીધો હતો, ખબર હતી નહીં, રામ પર હતું. બાકી આજે ગાયને છોડવાનો ટાઈમ થઈ ગયો, ભેહું છૂટી ચરે છે, ઘડી છોડી પછી ગાયને. આપણે હવાજની જ ભેગો કર્યો છે, ધીરે ધીરે ચડાવી મેં કીધું એવા ચાલતા શીખી જાય, નકર વાંઢિયા ભરાઈ જાય પછી ગાય ગા. હાલો, અત્યારે બધી ભેહું હાંકી લીધી. પાડો કયું આપણે ભીલીને ગોતે છે, પણ ભીલી જડે એમ છે નહીં. હા જો, જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. ને આપણે ભેહું છે ને ઊંધી ઊંધી બહુ ભાગે છે. અત્યારે એને હાંકી છે, બધા ભેગા કરીને પછી જવા દે. ને આપણે આને છે ને જવું છે ઘરે. આપણે કઈ ઘડીક વાર ચક્કર માર, ભાઈ નાટક એવા કરે છે, ચક્કર મારવા આવવું નથી. હાલે મોટર એની વાહે છે ને ઓલો આપણો મૂંઝ્યો છે ને પેલી ફેરા લઈ આવ્યા છે, નકર હે ને આવતો નથી. માં દીકરો જાય છે ભેગા ને બીજી દીકરી આ બાજુ છે ને એક આગળ વહી ગઈ, બે ઘરે છે. જો મારે હવે છે ને દોરી કાઢવી છે આપણે. મૂંઝો કાલે લઈ આવ્યો ને તો કાલે આવતો નતો ભાઈ, ખાંડની થેલી લેતો ગયો, મેં ઘેવાણું થઈ જાય. હવે દોરી કાઢી લેવું ને, નકર ભાઈને તોડીને નાખી દે ક્યાંક. એટલે બેટો પાછી પાછી વાર પાછી વાર અને ઘરે આવી જવું છે, કેમ કે આપણે કાયમી સાંજના વિડીયોમાં જોતા હોય એટલે કે ઘરે હોય, પણ ઘરે નથી કાયમી, સવારે જયા કરે જ આવે છે.
તો અત્યારે છે ને બધી ચરે, હવે તને જવા નાટક કરે છે મુંજન જમનાને. જાહે ક્યાંય નહીં. આ એક ભાગ છે ઘરે. ઓલાને તો હેવાણ રાખવો કરવો છે આપણે ઘરેથી ભેગો. હા ભાઈ, ઘરથી બહાર કોઈ દી નીકળ્યો નથી, પહેલી ફેર આવ્યો છે, એટલે થોડુંક એને ઓલું લાગે, કેમ કે હજી 9.5 મહિનાનો થયો. આપણે આ ગાય ફેરી હતી, બીજે દી એનો જન્મ છે. હલા, કેમ કે સાંજે બે આવે તો બાવડો ઉખડી નાખી દીધો છે. રાત આખી બાંધી હતો, પણ રાત આખી રહ્યો નહીં બાજુમાં. ક્યારે ઉખડી નાખ્યો? હા, એ વાળા વાછડાને દેખી ગયો. જો એની હાઈટ જોઈ લ્યો કેમ છે. ફોન ત્રાહો રાખવો પડે નહીં, પણ પાડો ત્રાહો ઊભો છે એ તો. હવે ઘડીક આમણી રખડશે, પછી આમને રખડીને અમે નદીમાં ઉતારી દેવું. કાન ચડાવ. અને આપણે કાન ચડાવવાનું કેમ તો કાન ચડાવે જ નહીં. જ્યારે વીડિયો બંધ હોય ત્યારે કાન ચડાવે, એટલો રૂપારો લાગે. હા મુંજા, એમ કે ઓલી રાત દીએ ઘરે જવા, આને જવું ઘરે. તો આપણી ભેહું છે ને, જો ચરતી ચરતી આમણે બધી ઘૂમરો મારીને હવે સીધી છે ને નદીમાં ઉતરવા માંડી, કેમ કે એને ખબર પડી ગઈ કે આપણે જવાનું છે નદીમાં જ. હવે આ બધી ઊભી છે ને ખાણ આટું આવી છે, કેમ કે આપણે હે ને કાયમી થેલી લઈ આવતા, બા હમણાં ના લઈ આવ્યા આજે. તો કાલે દીધું તો આને ખાણ. આપણી જમના તો ઘરે વહી ગઈ, હું જો રહી ગયો ભેગો, અહીંયા જ છે, જાય નહીં હવે એ તો. આજે આપણે ભૂતળાની મોટી દીકરી પેલી, એ બે વાત કરી ગઈ છે. અને હવે આપણે છે ને પાડો બદલાવાનો જ છે, પણ નસલ આવી ગોતવાની છે. જો આ શિંગડામાં કોપલો આવો શિંગડે નીકળે ખડેલો હોય, કોઈ અગર હોય તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, Ram Vanriya minivlog એ આઈડી ઉપર આપણે મેસેજ કરજો કે આ કે પાડાના દીકરીઓને બધાના શિંગડા જો આવા થવા જોઈએ. આના કેમ છે? ભલે એવડી, કેમ કે આના દીકરો અને બાપે પણ એમ જોરદાર સિંગમાં છે, માં નથી શિંગડામાં આવી માં નથી, માં એની છે ફારકા શિંગડામાં જો સામે આવે છે આપણી મોટા શિંગડાવાળી, તો એના જેવી છે.
તો અત્યારે બધી જો ધીરે ધીરે હાકે. અને આ વચમાં જો ભેં ઊભી છે ને આપણી આ બાજુની, એ ભેં છે વ્યાવાની, એની પાડી આ રહી ઘેટડી. તો અત્યારે ઘડીક હાંકી નાખશું, કેમ કે હાંકવાની વધારે જરૂર ન પડે. હાંકશો ને એટલે શું છે કે બધી ભાગવાનું કરે, એની રીતે જાય ને તો પાણી ચારશે. તો અત્યારે છે ને આપણી બધી બે હું ઘરેથી આવી ગઈ હતી એટલે પછી ચકરું મારે ને હવે નદીમાં રખડી લીધું. સવારના પોરમાં ને અહીંયા કલાક આપણે કાઢવી જ પડે. અને એનું કારણ એક જ છે કે ભેહું ભૂકો નાખી દીધો ઘરે વધારે હતા એટલે બધી ભાગી જાય. કેમ કે જે 10:30 થયા છે, 11:30 આપણે અહીંયા હાંકવી છે, એટલે 12 વાગ્યા ને એટલે ખાઈને 12:30 બાંધાઈ જાય પાછી. અત્યારે જો પાકડા બધા હમણાં રખડે છે અને બાકીની ગાયો આ બાજુ ભેહું બધી છે અમે. એટલે અત્યારે ઘડીક આમાં રખડી, પછી આ બાજુ આને આ બધીને કંઈ ચરવું નથી, કેમ કે પાવરા ખાઈ લીધા, ભૂકો ખાઈ લીધો, પાણી પી લીધું, ફૂલ થઈ ગઈ. એટલે હવે આ ચરશે ને આ ચરશે નહીં એટલે ઘરે ભાગશે. ઘરે ભાગે એટલે તમને ખબર છે ભૂકા હાટું તો ભૂકા ખાવા હાટું જ ઊભી છે. ને બધી ભૂકો ખાઈને જો કે સવારે આવી છે, આ પાકડા નતો ખાધો એ ચરવા માંડ્યા, એને કંઈ યાદ નથી. આપણે હવા જવું બોય હવે જો અત્યારે બધા આને ઘડીક વાર રખડવા દેવું, અહીંયા જ ટાઈમપાસ કરશું આપણે, તો પછી ઘડીક વાર જારી જાય, નકર પછી આગળ હાંકશું. કેમ કે આડી રહેવું પડે બધીને અહીંયા, નકર ભાગદોડ જ કરશે આ. અત્યારે ઘડીક વાર રખડી લે ને પછી વાંધો ના આવે. અને સાંજે ભેં આવી હતી પણ ફરી ગઈ હતી. અને આપણે અહીંયા આરામથી બેહવાનું છે, બીજું કાંઈ કામ છે નહીં. એટલે ઘડીક વાર બેહું જાગતા હતા તો અત્યારે વિડીયો એડિટ કરતા હતા. તો આપણે અત્યારે કાંઈ કામ હોય નહીં એટલે વિડીયો એડિટ કરવાનો તમારે ઠેકાણું હોય જ નહીં, કેમ કે જેમ તેમ કરીને વિડીયો એડિટ કરવાનું હોય, જલ્દી જલ્દી જેમ બને એમ. અમુક ટાણે તો એવું થાય કે વિડીયો બનાવવાનો સવારે ચાલુ કર્યો હોય, એક કટકો અહીંયા બની જાય, ફોન આવે એટલે તરત ઘરે ભાગી જવાનું, કે ઠેકાણું હોય નહીં, એટલે ઘરે ભાગી ગયા છે કાલે જલ્દી. અને આ ભેહુંને બધીને આપણે કે ચરવું ન હોય ને એટલે બધા ઊભા રહી જાય. અત્યારે છે ને આ જાડી થઈ પડી છે હા કુવાડીઓ. અત્યારે હું ભૂકાની લાલચ બધી ઊભી રહી ગઈ, ચરવું છે નહીં. અને આપણે સીધી ઘરે લઈ જાવી નથી અત્યારે. અત્યારે લઈ જાવ ને તો હમણાં એમ ભૂકો ખાઈ ખાઈ લે, ભૂકો ખાઈ લે એટલે પછી બે દી પછી બે દી શું સાંજે આપણે કાલે તો આપણે સવારે નાખવું જ ગયો હોય ભૂકો, ખપારી મારીને કાઢવું પડશે.
ને બાકી કેવો લાગે વીડિયો કોમેન્ટ કરજો. ને ઘણા બધા જોવે છે, સપોર્ટ નથી કરતા, કેમ કે 0 લાઈક ઉપર જ બધા હોય વધારે. તો લાઈક કોમેન્ટ કરતા જાઓ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. 1K subscribe complete કરાવો. જય માતાજી, જય શ્રી રામ બધાને.